જી અતુલભાઈ.
હા પ્રદીપભાઈ, તમારી પોસ્ટ જોઈ પેલી ઇન્સ્ટાગ્રામ ઉપર,
હા હા, ઓકે.
પેલા હનુમાનજી વાળા ભાઈ.
હનુમાનજી વાળા ખરેખર આજે મને ખુદને પણ નવાઈ લાગી, બચારા હનુમાન નો રોલ કરીને આવતા ને તો ઓળખી જતા, પણ આજે વિધાઉટ યુનિફોર્મમાં આવ્યા હતા અને પછી હું ઓળખી ના ગયો.
હા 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 હા
પછી એમને ફોટો બતાવ્યો ત્યારે હું ખુદ પોતે ભાવુક થઈ ગયો, સમજ્યા?
હા હા.
ભાવુક થયો એટલે પછી મારે મદદ કરવાની થયું એટલે મેં વિડીયો જ બનાવ્યો એમનો. મતલબ હા અતુલભાઈ,
હા તો વાંધો નહીં. હવે મારા તરફ મારા પાંચસો રૂપિયા મારા તરફથી આપી દેજો, હું તમને આપી દઈશ.
ભલા ભલા, તો હું પહોંચાડી દઈશ એમને, ગૂગલ પે થી જ હું પહોંચાડી દઈશ હવે એમને.
હા, એમને પહોંચાડી દેજો, હું તમને આપી દઈશ, બરોબર.
ભલા, સો ટકા સો ટકા અતુલભાઈ.
મેં જોઈને ખરેખર મને એમ થયું કે સાલું માણસ.
ચાલો, આજે શનિવાર અને આજે બચા ના અઠવાડિયે એકવાર રોજ આવતા આપડા ત્યાં, અને ગોરલની આજુબાજુ ગામમાં ફરતા બજાર પણ હવારે સ્વિફ્ટ ગાડી વાળો એમને દૂધ લેવા જતા હતા, એને ઠોકર મારીને જતો રહ્યો.
હા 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 હા. ઓહો હો.
હવે બચારે એમને હવે અત્યારે જે આપણે અયોધ્યામાં આટલો મોટો પ્રસંગ હોય તો એક ફટાકડાનું પેકેટ ઓછું ફોડશું, બીજું શું થાય?
ના ના, એ તો એ આ કામ તો કરવું જ ખપે.
હે ને?
તમે જે કરો છો ખરેખર પ્રદીપભાઈ, હું ઘણી વખત વિચાર કરું કે પ્રદીપભાઈ કદાચ ચલો એનો આમ એમનો શોખ હશે, પણ શોખ એ શોખ એ આ આ શોખ આખો અલગ શોખ.
હા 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 ને.
લોકોને કોકને લુગડા પહેરવાનો શોખ હોય, કોકને હરવા ફરવાનો શોખ હોય, પણ તમારો આ શોખ થઈ ગયો છે કોકને હેલ્પ કરવાનો.
હા, હેલ્પ કરવાનો, બિલકુલ બિલકુલ.
<laughs> પણ એ સારી સારું છે, તમે જે કરો છો ભગવાન ખરેખર તમારા ઉપર રાજી થશે.
બિલકુલ અતુલભાઈ. હે હે ને, બિલકુલ હે ને.
હા, સો ટકા થશે, સો ટકા.
ના, આજે જો વિડીયો ના બનાવીએ અતુલભાઈ, એક વસ્તુ હે તો મારા સો રૂપિયાથી શું થાત?
ના ના ના, કશું ના થાય. તમે પચાસ સો રૂપિયા આપીને એમને રવાના કરી દીધા હોત, બરોબર.
હા, એનાથી કઈ ના થાત. અને દરેક ના કંથી પચાસ સો રૂપિયા જશે તો એનું ઘણું થઈ જશે. આજે દસ હજાર રૂપિયા કદાચ.
ના ના, એને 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 એમ થશે કે દુનિયામાં માણસો સારા માણસો છે.
હા, બિલકુલ વાત સાચી છે કે કઈ રીતે મદદ કરે એ ખબર ના પડે.
અને આજે હનુમાનજી નો દિવસ છે, શનિવાર છે.
શનિવારે, હા.
મને પણ લાગી આવે સાલું, હું ખરેખર આવું જોઉં ને તો મને એમ થાય કે સાલું આપણને ભગવાને આપ્યું છે ને તો આપણે વાપરવા ખપે.
હા, વાપરો વાપરા ખપે, વાત સાચી છે.
આપણે આ બધું લઈને કાંઈ જવાનું નથી, પણ કોકની આંતરડી ક્યાંક ઠારી હશે ને તો આપણને એ આશીર્વાદ આપશે.
બિલકુલ વાત સાચી છે. હા, સો ટકા સો ટકા સો ટકા વાત સાચી છે.
એટલે તમ તમારું કામ જોઈને ખરેખર તમે આવું કામ કરો ને મારું નામ લખી જ લેવાનું, મને પૂછવાની જરૂર નથી.
ના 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 ના, એ તો તો હે ને.
કાંઈ પણ કામ હોય તો તમે મને બે ધડક ફોન કરજો.
હા ને, હા, સો ટકા સો ટકા.
અને સામેથી મને ખબર ના, આ તો ઠીક છે કે મેં પોસ્ટ જોઈ પણ મને ખ્યાલ ન પણ હોય, બરોબર.
હે ને, બિલકુલ બિલકુલ બિલકુલ
તો તમે સામેથી મારી મને મારી પાસે માગણી કરજો હવે,
બિલકુલ સો ટકા સો ટકા અતુલભાઈ.
બરોબર. તમને તમને પૂરેપૂરો હક છે, એમાં એમ ના રાખતા કે હું કેમ કહું,
બિલકુલ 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 સો ટકા સો ટકા અતુલભાઈ.
બરોબર. તો મને કંઈક એમ થશે કે ના, મેં હું પણ મારી જિંદગીમાં કાંઈક એવું કરી ગયો કે સાલું મારા મનને અને આત્માને શાંતિ થઈ એમ.
બિલકુલ. ના, ખરેખર બધા આવું વિચારવા જાય ને તો ખરેખર બધા ખજૂરભાઈ જેવા થોડા થોડા થઈ જાય ને, અથવા એને સપોર્ટ કરતા રહે ને, આપણે ચલો આપણો કામમાં છે પણ જે કરેલા કાર્યને સપોર્ટ મળતો રહે ને થોડો થોડો, તો એને કાર્ય કરવાની ખરેખર વધી જાય, કાર્ય કરવાની પ્રેરણા વધી જાય એની.
હમ. હા હા હા. તમે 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 જે આ ચાલ્યું, તમે કદાચ તમારા ઘર માટે તમે ભોગ નહીં આપી શકતા હો, બહારના માટે જેટલો આપો એટલો,
બિલકુલ.
પણ ઘરના તો આપણા આપણા બધા સક્ષમ છે એટલે વાંધો નહીં આવે.
વાંધો નથી આવતો, વાત સાચી છે.
બરોબર, પણ તમે આ કરો છો, ખરેખર ભગવાન તમને સાથ સાથ આપશે.
વાત સાચી હે. બિલકુલ બિલકુલ.
અને તમે એવા કામ કર્યા છે ને કે અને કરતા રહ્યો છો કે તમારું કામ જિંદગીમાં ક્યારે નહીં અટકે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. નથી અટકતું ને અટકતું ખરેખર.
પરંતુ કોઈને નહીં ઉપર આપણને જો લોકો પાસે ખાવાનું નથી, બરોબર, આપણને ભગવાન ઘણું આપે છે.
ઘણું દેરું, હા. સો ટકા, સો ટકા.
રાત દિવસ એટલી ભગવાન એટલી આવક આપે છે મને, તો આપણે બસો પાંચસો રૂપિયા કોકના આત્માને ઠારશું ને તો એ જ આગળ આવશે, બાકી બધું કમાયેલું બધું અહીંયા જ રહી જશે.
આવક દેરો આપણને, હા. સો ટકા. ઈ જ આગળ ઠીક છે. અહિયાં છે, કુદરતની મહેરબાનીથી બધું જ છે. એટલે પરિવારની અંદર વારસામાં મમ્મી પપ્પાનો બધાને જ છે ને મારામાં થોડું હું થોડું આને એક્ટિવ રાખું સોશિયલ મીડિયાથી.
હા હા.
કેમ કે સોશિયલ મીડિયા એવું હોય કે જે બધાને સુધી પહોંચે.
ના, એટલે તમારા પપ્પા તમારા પપ્પા એ કર્યું છે ત્યારે આ બધું હતું નહીં.
ત્યારે હા, વાત સાચી છે, ત્યારે હતું નહીં આ બધું.
સોશિયલ સોશિયલ મીડિયા હતું નહીં.
સોશિયલ મીડિયા નતું. હમ.
હા, એટલે ઈ હવે આજે સોશિયલ મીડિયા છે તો એનો સદુપયોગ કરીને.
સદુપયોગ થારો. હા, સો ટકા.
હા, સારું છે, સારું. અને મારા તરફથી પાંચસો રૂપિયા એમને આપી દેજો.
સો ટકા. હા, તો હું ગૂગલ પે કરી દઉં એમને હમણાં જ.
બરોબર.
સો ટકા અતુલભાઈ.
મને મને આ ગૂગલ પે બધું નથી આવતું, તમને રૂપિયો જ આપી દઈશ.
કઈ વાંધો નહીં. બિલકુલ બિલકુલ, કોઈ કોઈ વાંધો નહીં અતુલભાઈ, સો ટકા, બિલકુલ બિલકુલ, ધન્યવાદ અતુલભાઈ.
હા ને,
હા હા.
ભલે ભલે. હા.